જે કેસર ચાર લાખ રૂપિયાનું એક કિલો આવે એ આ લોકો પાંચ રૂપિયાના પાન વિમલ મસાલામાં કેવી રીતે આપી શકે, એવો એક સવાલ કોર્ટની અંદર ઉઠાવવામાં આવ્યો. એટલે કોર્ટે શાહરૂખ ખાન, અજય દેવગણ અને TigerShroff અને આ જે વિમલ પાન મસાલા બનાવે છે એ કંપની જેબી ઇન્ડિયાના ચેરમેન, આ બધાને નોટિસ મોકલાવી છે. નમસ્કાર. બોલિવૂડના ત્રણ અભિનેતાઓની મુશ્કેલી વધી ગઈ છે, શાહરૂખ ખાન, TigerShroff અને અજય દેવગણ. તમે ટીવી પર જાહેર ખબર જોઈ હશે કે વિમલ પાન મસાલાની આ ત્રણેય કલાકારો જાહેર જાહેર ખબર કરે છે અને દાને દાને મેં કેસર કા દમ અને બોલો જુબા કેસરી, આ ત્રણ કલાકારો વારંવાર બોલતા રહે છે. હવે જયપુરની એક ગ્રાહક કોર્ટની અંદર એક વ્યક્તિએ ફરિયાદ નોંધાવી કે આ લોકો લોકોને ઉલ્લુ બનાવે છે અને ભ્રામક જાહેર ખબરો કરે છે. જે કેસર ચાર લાખ રૂપિયાનું એક કિલો આવે એ આ લોકો પાંચ રૂપિયાના પાન વિમલ મસાલામાં કેવી રીતે આપી શકે, એવો એક સવાલ કોર્ટની અંદર ઉઠાવવામાં આવ્યો. એટલે કોર્ટે શાહરૂખ ખાન, અજય દેવગણ અને TigerShroff અને આ જે વિમલ પાન મસાલા બનાવે છે એ કંપની જેબી ઇન્ડિયાના ચેરમેન, આ બધાને નોટિસ મોકલાવી છે અને ઓગણીસ માર્ચે જયપુરની કોર્ટમાં હાજર રહેવાનું ફરમાન કરવામાં આવ્યું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આપણે ઘણી વખત એવું સાંભળીએ કે બોલિવૂડના જે કલાકારો છે એમની જે ફિલ્મો છે એ લોકોને માટે ઇન્સ્પિરેશન હોય છે. લોકો યુવા, ખાસ કરીને યુવાનો એમની ફિલ્મમાંથી પ્રેરણા મેળવતા હોય છે. પરંતુ આવા જ કલાકારો જ્યારે ગુટકાની જાહેર ખબરમાં આવે ત્યારે અનેકવાર આનો વિવાદ થતો હોય છે. આ પહેલાં બી જ્યારે અક્ષય કુમાર આ ગુટ વિમલ પાન મસાલાની એડ કરતો હતો ત્યારે પણ વિવાદ થયેલો અને અક્ષય કુમારે માફી માંગી લીધી અને અક્ષય કુમાર આ એડમાંથી હટી ગયો, પણ એની જગ્યાએ TigerShroff આવી ગયો. હવે આ યોગેન્દ્ર નામની જે વ્યક્તિ છે એણે જયપુર ટુ ગ્રાહક કોર્ટની અંદર ફરિયાદ નોંધાવી છે અને આરોપ લગાવ્યો છે કે આ કંપનીઓ વેચાણ વધારવા માટે અને ખોટો નફો પોતાનો વધારવા માટે ભ્રામક જાહેર ખબરો કરી રહ્યા છે અને એક કિલો કેસરની કિંમત ચાર લાખ રૂપિયા છે. હવે આ ચાર લાખ રૂપિયાનું જે કેસર છે અને વિમલ પાન મસાલા જે તમાકુની સાથે આપવામાં આવે છે એની કિંમત પાંચ રૂપિયા છે. તો પાંચ રૂપિયામાં તમે ચાર લાખ કિલો કેસર તમે કેવી રીતે આપી શકો? તો એનો મતલબ એમ છે કે તમે લિટરલી લોકોને ઉલ્લુ બનાવી રહ્યા છો. અને આ જે કલાકારો છે, બોલિવૂડ અભિનેતાઓ છે, એ પણ કરોડો રૂપિયાની કમાણી કરવામાં આ બધા જે તથ્યો છે એ જોતા નથી. અને આ જે વ્યક્તિએ કોર્ટની અંદર જે અરજી કરી છે એમાં એવું કીધું છે કે દાણે દાને પે દમ બતાવીને કેન્સરની ઘાતક બીમારીને આ લોકો આમંત્રણ આપી રહ્યા છે અને આ ભ્રામક જાહેર ખબર છે એને હટાવી દેવી જોઈએ. હવે જયપુર કોર્ટે શાહરૂખ ખાન, અજય દેવગણ અને TigerShroff અને કંપનીના ચેરમેન છે, જેબી ઇન્ડસ્ટ્રીના ચેરમેન, એ ચારેયને નોટિસ મોકલાવી છે અને ઓગણીસ માર્ચે હાજર રહેવાનું ફરમાન આપવામાં આવ્યું છે. આ કે આ અરજીની અંદર એમ પણ કહેવામાં આવ્યું કે ચાર કિલો ચાર લાખ રૂપિયાના કિલો કેસરની વાત તો ઠીક, એની સુગંધ છે ને એ પણ આપી નહીં શકાય આટલા પાંચ રૂપિયાની અંદર. તો લોકોને આવી રીતના ઉલ્લુ બનાવવાનું બંધ કરી દેવું જોઈએ એવું કહેવાયું છે. ખરેખર આ એક સાચી વાત છે કે જ્યારે બોલિવૂડ અભિનેતાઓ કમાણી કરવાના ચક્કરની અંદર ગુટકા જેવી જાહેર ખબરોમાં બી પડી જાય ત્યારે યુવાધનને મોટું નુકસાન થાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.